નવી નવી દીકરી પરણીને આવી, બે ત્રણ દી થયા ને એટલે દીકરીને એમ થયું કે મારે મારું ધીરે ધીરે ઘરનું કામ લેવું જોવે. બે ત્રણ દી હર્યા ફેર્યા, બધે પગે લાગવા ગયા, દેવસ્થાને ગયા, મેળાના પૈસા ઘણા આવી ગયા. હા, આપણે કેવું, આપણે રિવાજ તો જોઈ, દીકરી હજી ઘરે પરણીને આવે તો સાહેબ ધનવાન થઈ જાય, એટલા પૈસા આપતા, પગે લાગે એટલે પૈસા આપતા. દીકરીને ત્રણક દિવસ થયા એટલે કીધું કે મારે થોડું થોડું કામ લેવું જોઈએ. એટલે રસોડામાં એની નણંદ રોટલા કરતી હતી, નણંદ ડાય ત્યાં જઈને કીધું કે નણંદ બા ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, હવે હું આવી ગઈ, ઊભા થઈ જાઓ, હવે મારે રોટલા મારે કરવા જોઈએ. એટલે નણંદે કીધું ભાભી હમણાં નવા નવા છો, હાથની મહેંદી નથી હુકાણી, એક બે ફિલ્મ જોઈ આવો, ટૂંકમાં આખા ઘરના સભ્યોને પેલા ઓળખો. પણ ભાભી નહીં તે રોટલા કરવાનું એમ મન જ થઈ ગયેલું, નહીં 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 નણંદબા હવે ઊભા ન થાવ, તમારા ભાઈ ના હમ. નણંદે કીધું મૈર આય આય ગુડા હાલ. એ નણંદે આપ્યો એને કચરો, એટલે બેન એના ભાભી મળ્યા રોટલા કરવા. જેવો રોટલો તૈયાર થાય નણંદ રોટલો બહાર લઈ જાય, જમવાનું ચાલુ. બાર રોટલા નણંદ બારા લઈ ગયો, તેરમાં લોટનો પીંડો હાથમાં, ભાભીને પરસ્યો વળી ગયો કે આ ધંધો ન કર્યો તો સારું હતું. તેરમો રોટલો લેવા માટે નણંદબા રસોડામાં આવે ત્યારે ભાભી એટલું જ કીધું કે નણંદબા કેટલા મહેમાન બહાર જમે? નણંદે કીધું હરામ બરોબર ભાભી, મહેમાન કોઈ હોય તો એ તો બે ત્રણ દી આવી ગયા. નવી નવી દીકરી પરણીને આવી, બે ત્રણ દી થયા.